અંબાજીને જોડતા માર્ગો પર સેવાની સરવાણી વહી. વસ્ત્રાલ જય અંબે મિત્ર મંડળે ઠંડા તરબૂચનો સેવા કેમ્પ શરૂ કર્યો. વિસનગર ખેરાલુ માર્ગ પર આ અનોખો સેવા કેમ્પ છે. સાત વર્ષથી આ સંસ્થા વીસ ટન તરબૂચ પદયાત્રીઓમાં વિતરણ કરે છે. અનોખા સેવા કેમ્પે લોકોમાં આકર્ષણ જમાવ્યું.
પૂનમના મહામેળામાં પદયાત્રીઓનો ધસારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. અંબાજી તરફ જતા માર્ગો શ્રદ્ધાના સાગરથી છલકાઈ રહ્યા છે, ત્યારે સેવા કેન્દ્રો પણ અવિરત ધમધમી રહ્યા છે. હું આપને એક સેવા કેન્દ્ર બતાવી રહ્યો છું. આમ તો અવનવી વસ્તુઓ, ભરપેટ ભોજનથી માંડીને દરેક પ્રકારની સેવા કેન્દ્રો અંબાજી તરફ જતા માર્ગો પર આપને જોવા મળશે, પણ અમદાવાદ અંબિકા મિત્ર મંડળ વસ્ત્રાલ દ્વારા રંગપુર ગામ પાસે તરબૂચ, ઠંડા તરબૂચનું વિતરણ કરવામાં આવે છે અને આ સેવા કેન્દ્ર સતત સાત વર્ષથી અહીં ધમધમી રહ્યું છે. લગભગ બાવીસ ટન જેટલા તરબૂચ પદયાત્રીઓને વેચવામાં આવે છે અને ચાર દિવસ સુધી અંબિકા મિત્ર મંડળ વસ્ત્રાલ દ્વારા આ પ્રકારે સેવા કરવામાં આવે છે. જે તરબૂચ છે એ કાપીને રાખવામાં આવે છે અને ત્યારબાદ બરફ ઉપર તેને ઠંડા કરી જેટલા પણ અહીંથી પદયાત્રીઓ પસાર થાય છે આ તમામ પદયાત્રીઓને વિતરણ કરવામાં આવે છે. છેલ્લા સાત વર્ષથી જે મિત્ર મંડળ છે, મિત્ર મંડળ સાથે જોડાયેલા સ્વયંસેવકો અને જે ગ્રુપ છે એ સાત વર્ષથી આ પ્રકારે સેવા કરી રહ્યું છે, જેમાં મહિલાઓ પણ જોડાય છે. હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું, આપ જોઈ શકો છો કે જે તરબૂચનો જે જથ્થો જ રાખવામાં આવે છે, બાવીસ ટન તરબૂચ અહીં ચાર દિવસમાં વપરાય છે અને આ બાવીસ ટન તરબૂચ જે પદયાત્રીઓ છે તેમને વિતરણ કરવામાં આવે છે. જે મિત્ર મંડળ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ, અહીં જે કયા પ્રકારે અહીં વિતરણ કરવામાં આવે છે, કયા પ્રકારે આયોજન કરવામાં આવે છે. ભાઈ, શું કહેશો, એ કેટલા સમયથી કેટલા સમયથી એ વિતરણ કરવામાં આવી રહ્યું છે અને આ સેવા કેમ્પ કરવાનો ઉદ્દેશ શું?
છેલ્લા નવ વર્ષથી અમારે આ સેવાનો કેમ્પ ચાલી રહ્યો છે અને ઉપદેશમાં તો કંઈ નથી, માતાજીએ અમને સુઝાડ્યું હતું અને મિત્રો બધાએ ભેગા મળીને બધાને સારો વિચાર બી આવ્યો, સારું કહેવાય, અને અમે આ કાર્ય હાથમાં ઉઠાવ્યું હતું.
આમ તો અલગ અલગ પ્રકારના સેવા કેમ્પ આ રસ્તે અંબાજી તરફ જતા માર્ગે જોવા મળશે, પણ આપણે તરબૂચનો ને બી ઠંડા તરબૂચનો કેમ વિચાર આવ્યો?
તરબૂચનું અમારે એક બીજા ફ્રેન્ડ સર્કલમાં જે તરબૂચનો કેમ્પ ચાલતો હતો એ અમને ધ્યાનમાં લીધો અને આ રોડ ઉપર તરબૂચ ક્યાંય સેવામાં આપવામાં નહોતા આવતા, તે ધ્યાનમાં રાખીને અમે તરબૂચનો કેમ્પ ચાલુ કર્યો.
કેટલા ટન તરબૂચ વપરાય છે અને કેટલા લોકો આ સેવા કેમ્પ સાથે જોડાયેલા છે?
અમારે સેવા કેમ્પમાં જોડાવામાં લગભગ ચાલીસેક જણાનું ગ્રુપ છે. એમાં વીસ જણા તો ચાર દિવસ અમારે ફૂલ એક્ટિવમાં હોય છે અહીંયા સેવામાં, અને વીસથી બાવીસ ટન જેટલા તરબૂચનો અમારે વપરાશ થઈ જાય છે સેવામાં અહીંયા.
તો હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું, આપ જોઈ શકો છો કે આ પ્રકારે તરબૂચ કાપીને રાખવામાં આવે છે અને ત્યારબાદ તેને ઠંડા કરીને મિત્ર મંડળ છે વસ્ત્રાલનું અંબિકા મિત્ર મંડળ, તે પદયાત્રીઓ છે તેને વિતરણ કરી રહ્યા છે. તો સાથે સાથે અહીં જેટલા પણ પદયાત્રીઓ આવે છે તેમને થાક લાગે તો તેમને અહીં જે સ્થાનિક જે સેવન સ્વયંસેવકો છે તેમના દ્વારા તેમને થાક ઉતારવા માટે માલિશ પણ કરી આપવામાં આવે છે. જે હું જે આપને દ્રશ્યો બતાવી રહ્યો છું, આપ જોઈ શકો છો કે જે કયા પ્રકારે અહીં મસાજરની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે કે જેટલા પણ પદયાત્રીઓ છે એ પદયાત્રીઓ જે માના ચરણોમાં, માના ધામમાં જઈ રહ્યા છે અને તેમને થાક લાગે, તેમનો થાક ઉતારી શકાય તે માટે અહીં આ પ્રકારની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે કે જે જે પદયાત્રીઓ છે તેમને રાહત મળે તે પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે. શું કહેશો ભાઈ, આપ આ સેવા કેટલા સમયથી કરી રહ્યા છો?
આ અમે અઠવાડિયેથી કરી રહ્યા છીએ.
કેટલા લોકોની આપ આ રીતે થાક ઉતારવાનું કામ કર્યું?
રોજ રોજ ચોવીસ કલાક કાયમ જે આવે પબ્લિક. હા, અમે પોતે બી અંબાજી જ જઈએ છીએ, ચાલતા ચાલતા તો બી બેઠા છીએ,
એટલે તમે ચાલી રહ્યા છો અને સેવા પણ કરી રહ્યા છો,
સેવા બી કરીએ છીએ અને જઈએ બી છીએ અંબાજી.
તો આપને આવો વિચાર કેમ આવ્યો કે ચાલતા ચાલતા લોકોની સેવા કરી?
મજા આવે છે આવી રીતે યાર, બધા ભાઈ લોકો દુઆ કરે, ચાલવામાં થોડા મજબૂત થઈ ગયા એટલે બસ આપણે. હા.
એટલે આ એક પદયાત્રી છે કે જે ચાલતા પણ જઈ રહ્યા છે અને લોકોની આ પ્રકારે સેવા પણ કરતા જઈ રહ્યા છે કે જ્યાં પણ કેમ્પ મળે ત્યાં તેમને વીજળી મળે ત્યાં આ પ્રકારે મસાજર ચાલુ કરી અને ચાલતા જતા જે પદયાત્રીઓ છે તેમની સેવા કરી રહ્યા છે. આમ અંબાજી તરફ જતા જે માર્ગે શ્રદ્ધાનો સાગર છલકાઈ રહ્યો છે, તો જે માર્ગ છે માર્ગો ઉપર સેવા કેન્દ્રો પણ ધમધમી રહ્યા છે. કોઈ ભરપેટ ભોજનની સેવા આપી રહ્યું છે, કોઈ નાસ્તાની સેવા આપી રહ્યું છે, કોઈ ઠંડા પીણાની સેવા આપી રહ્યું છે. તો આ એક પ્રકારે તરબૂચનો એક અનોખો કેમ્પ પણ અંબાજી તરફ જતા માર્ગે આપ જોવા મળી રહ્યો છે. Kamlesh Raval, news capital, Mehsana.